નમસ્કાર મિત્રો, જાણો છો કેમ વિંગ કમાન્ડર અભિનંદનને ભારત સોંપવામાં એટલી બધી વાર લાગી અને દેશના લોકોને ઘણો જ ઇંતજાર કરવો પડ્યો? આ પહેલા પાકિસ્તાને વિંગ કમાન્ડર અભિનંદનને આપવામાં બે વાર સમય બદલ્યો હતો, એટલા માટે તેને ભારત પરત ફરતા થોડું મોડું થયું. વિંગ કમાન્ડર કાળા કોટ અને સફેદ શર્ટ પર અભિનંદન સરહદ પર પહોંચ્યા. ભારતીય હવાઈ દળના વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાન પાકિસ્તાન દેશમાંથી સકુશળ પરત ફર્યા છે. અગાઉ પાકિસ્તાન વિંગ કમાન્ડરને પરત આપવા બે વાર સમય બદલ્યો હતો, એટલા માટે તે ભારત પરત ફરવામાં થોડો સમય વધારે લાગ્યો. વિંગ કમાન્ડર કાળા કોટ અને સફેદ શર્ટ પર અભિનંદન સરહદ પર આવી પહોંચ્યા. વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાન અટારી સરહદ પર આવ્યા પછી દિલ્હી ગયા. અગાઉ અભિનંદન પરત ફર્યા પછી સમગ્ર દેશની આંખો વાઘા સરહદ પર હતી. પ્રથમ એક સમાચાર એવા આવ્યા કે વિંગ કમાન્ડર જસ ઘોષને બપોરે છોડી મૂકવામાં આવશે, પરંતુ સાંજ અને પછી રાત થવા આવતા લોકોનો ઇંતજાર વધતો જતો હતો. બુધવારે પાકિસ્તાન દ્વારા અભિનંદન પકડાઈ ગયા હતા. પાયલોટ પણ શ્વાસ રોકીને અભિનંદનની એક ઝલક જોવાની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે આ સમય સાથે પ્રતીક્ષાની ઘડી પૂરી થતી હતી અને રાતના 9 વાગે ઇંતજાર પૂરો થયો. નોંધપાત્ર રીતે ભારતીય હવાઈ દળે પાકિસ્તાનની સીમામાં જૈશ એ મોહમ્મદના લક્ષ્યોને લક્ષ્યાંક બનાવ્યું. થી પાકિસ્તાન એરફોર્સ ભારતીય વાસસ્થાન ઉલ્લંઘન કરવામાં આવી છે અને આ પાકિસ્તાન એર સંઘર્ષ અને ભારતની મિગ-21 ક્રેશ થઈ ગયું હતું. આ સંઘર્ષના પરિણામે વિંગ કમાન્ડર અભિનંદન પેરાશૂટથી સરહદ પાર કરી ગયા અને પાકિસ્તાન દ્વારા પકડાઈ ગયા. આ પછી પાકિસ્તાનના વડાપ્રધાન ઇમરાન ખાને તેમની સંસદમાં કહ્યું કે તેઓ શાંતિના સંદેશ રૂપે ભારતીય પાયલોટને મુક્ત કરી રહ્યા છે. પાકિસ્તાનના વિંગ કમાન્ડરને અભિનંદન આપવાનો મુદ્દો બંને દેશ વચ્ચેના તણાવ માટેનું કેન્દ્રબિંદુ હતું. દેશભરમાં વિવિધ સ્થળોએ દેશભક્તિ સરળતાથી જોઈ શકાય છે. અમદાવાદમાં જ્યારે લોકો ગરબા રમતા હતા તો બંગાળના લોકો નૃત્ય કરતા જોવા મળ્યા હતા. પુરીમાં રેતીની આર્ટ વર્ક તૈયાર કરવામાં આવી હતી, જ્યારે જુદા જુદા સ્થળોએ અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અટારી વાઘા બોર્ડરની નજીકના ચેકપોસ્ટ પર લોકો સવારથી જ તિરંગા લઈને એકત્ર થયા હતા. તેમાંથી ઘણા લોકોએ તેમના ચહેરાને સ્ટીકરો અને વિંગ કમાન્ડર રંગથી રંગી લીધા હતા. અભિનંદનની સલામત વાપસીને ટેકો આપવા માટે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. એક સમયે અટારી પાસે ગાડીઓ જોઈને લોકો ખૂબ ઉત્સાહિત હતા. તે તેમના મનમાં એવું હતું કે તેમાંથી એક કારમાં અભિનંદન હશે અને શું તે મીડિયાને સંબોધશે કે નહીં, પરંતુ ત્યાં કોઈ વાસ્તવિક જવાબ ના મળ્યો. મોડી સાંજ સુધી તે કેવી રીતે તેઓને સોંપવામાં આવશે તે સંપૂર્ણપણે સ્પષ્ટ ન હતું. દરમિયાન ભારતે આજે વાઘા બોર્ડર અટારી સરહદ પર બીટિંગ the retreat સમારંભને સ્થગિત કરી દીધો, કારણ કે 20,000 લોકો ત્યાં ભેગા થયા હતા. અંધકાર વધવાની સાથે જ અટારીમાં લોકોની સંખ્યામાં ઘટાડો થયો હતો, પરંતુ પત્રકાર ત્યાં જ રહ્યા હતા. અભિનંદનને પરત મેળવવાની રાહ ખૂબ જ લાંબી થતી જતી હતી. કરોડો દેશવાસીઓની રાહ હવે ખતમ થઈ ગઈ છે. ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન પાકિસ્તાનથી સકુશળ પરત ફરી ચૂક્યા છે. અટારી બોર્ડર પર તેમના જોરશોરથી સ્વાગત થઈ રહ્યું છે. તેમના સ્વાગત માટે વાઘા બોર્ડર પર સેંકડો લોકો હાજર રહ્યા હતા. લોકોએ તિરંગા લહેરાવીને અભિનંદનનું સ્વાગત કર્યું. અભિનંદનના માતા પિતા પણ અટારી બોર્ડર પર પોતાના દીકરાના સ્વાગત માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ભારત માતા કી જયના નારા પણ લાગ્યા. જય હિન્દ.